નમસ્તે હું શ્રુતિ સ્વાગત કરું છું તો રાજીનામું બાદ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલ હસ્તે ખેસ ધારણ કર્યો હતો જેમાં હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ વાઘોડિયા તાલુકાની જનતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી જે તકનો લાભ લઈ ભીડભાડ જોતા પાકીટમાર તકનો લાભ લઈને કાર્યકર્તાઓ તેમજ મહિલાઓના પર્સની ચોરી કરી હતી જેની જાણ વાઘોડિયા તાલુકા પ્રમુખ સુરેશભાઈને થતાં તેમને તાત્કાલિક વાઘોડિયા પોલીસનો સંપર્ક કરતા ગણતરીના કલાકોમાં જ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા આરોપીએ બીજાના સાગરીત હોવાનું કબૂલ્યું હતું સુરેશભાઈએ વધુમાં જણાવતા લગ્ન તેમજ સમૂહ લગ્નના આયોજનો થતા હોય છે તેની આવા ખિસ્સા કાતરુઓ તકનો લાભ ઉઠાવી અને ચોરી કરતા હોય છે એમને નમ્ર અપીલ છે કે આવા ખિસ્સા કાતરુઓથી સાવધાન રહે ત્યારબાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર મૌલિન વ્યાસ વાઘોડિયા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો ઘર ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસીનો કાર્યક્રમ હતો તેની અંદર વાઘોડિયા તાલુકાની અંદરથી અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નાગરિકો લગભગ અઢારથી વીસ હજાર લોકો એની અંદર જોડાયા હતા ત્યારે ખબર નહીં અચાનક અમને જાણવા મળ્યું કે અહીંયાથી પંદર વીસ જણના પાકીટ ચોરાયા છે એટલે તપાસ કરતાં અમને ખબર પડી કે અમદાવાદની કોઈ ગેંગ છે અને આ પાકીટ લોકોના ખિસ્સામાંથી અમને લઈ લીધા છે જ્યારે જાણ થઈ એટલે અમે પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી તો તૈયારીમાં એક આરોપીને પકડી લીધો છે અને આરોપીને સાથે કાલે રાત્રે સાહેબ જોડે ચર્ચા વિચારણા થઈ છે આરોપીએ કબૂલ્યું છે કે મારી સાથે બીજા પણ બે જણ હતા આ આખી બહારની ગેંગ છે અમદાવાદથી આવેલી ગેંગ છે અને એ લોકોએ આ ભીડભાડ જોઈ અને આ કાર્ય કરે કરેલું છે અમારા વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પણ જ્યારે પાકીટ ગયા હોય અને નાગરિકોના જ્યારે પાકીટ ગયા હોય તો અમારી પ્રથમ ફરજ થાય છે કે અમારે અહીં આવી પોલીસ સ્ટેશનની અંદર આવી અમારે પણ જોબ લખાવવો જોઈએ અને એ જોબ લખવા માટે જે અમે આવ્યા છે કે અમારા કાર્યકર્તાઓના જે પણ ડોક્યુમેન્ટ ગયા છે એ પરત મળે એના માટે જ અમે અહીંયા આવ્યા છે આવી જ્યારે ઘટના બનતી હોય ત્યારે પછી આપણે લોકોએ જાગૃત થઈ જવું પડે અને જ્યારે આ રીતે ભીડભાડ હોય ત્યારે આપણે પોતાએ જ આપણા જે સામાન હોય એની પણ કાળજી રાખવી જોઈએ અને જેના તે આ દસ પંદર હજાર લોકો એકત્રિત થવાના હોય ત્યારે આપણે ત્યાં પણ એની વ્યવસ્થા કરવી જોઈએ કે આ રીતે બહારની ગેંગ આવી અને આ રીતે આપણા જે સગાવાલા આવ્યા હોય કે આપણા નાગરિકો આવ્યા હોય એની આ રીતે પાકીટો ના ચોરાય એની કાળજી પણ આપણે રાખવી જોઈએ